નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે આઠ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ પંચાવનસો પ્લસ ગુણી નવા ધાણાની આવક છે અને નવા ધાણાની લૂઝની અંદર હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પંદર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાસી પંચ્યાસી એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળસો ભાઈ પંદરસો ને પંચાણું પંદર પંચાણું માં છન્નું અઠાણું સોળસો સોળસો એક છ છ સોળસો ને ચાર રૂપિયા લક્ષ્મીભાઈ ડોંગરેજી મહારાજ.
ભાઈ નવી ધાણી સોળસો ને ચાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ જો ભાઈ હુક્કી છે એકદમ, લાઇટિંગમાં સારી. સોળસો ચાર ભાવ. કસ તરે ભાઈ થોડુંક જોઈ લો. સોળસો ને ચાર રૂપિયા ભાવ નવી ધાણીનો, જોઈ લો ક્વોલિટી. સોળસો ચાર ભાવ, થોડુંક કસ તરે ભાઈ. સોળસો ચાર ભાવ નવી ધાણી.
બે બે ચોરાસી નેવું એકાણું બાણું ચોરાણું ચોરાણું પંદરસો પંદરસો
કલર તો બાપા જવો તો છે.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડતાલીસ આડત્રીસ પંદર છત્રીસ માં આવે તો લખીને ભાઈ રાધા.
પંદરસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને એકદમ હુક્કા ભાઈ, જોઈ લો. પંદરસો ને છત્રીસ ભાવ નવા ધાણાનો, જોઈ લો ક્વોલિટી. પંદરસો ને છત્રીસ ભાવ, એકદમ સૂકા ભાઈ, જોઈ લો. પંદર છત્રીસ નવા ધાણા, જોવો ક્વોલિટી.
એકાસી બ્યાસી ચોરાસી બ્યાસી નેવું એકાણું બાણું ચોરાણું પંદરસો ભાઈ પંદરસો રૂપિયામાં આવે તો ભાઈ પંદરસો રૂપિયામાં જલિયા.
ભાઈ નવા ધાણા પંદરસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં એકદમ હુક્કા ભાઈ, પંદરસો રૂપિયા ભાવ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. પંદરસો રૂપિયા ભાવ નવા ધાણા, હુક્કો માલ એકદમ, પંદરસો ભાવ થયો. ચૌદસો નેવું રૂપિયા ભાવ થયો ભાઈ નવી ધાણી. ક્વોલિટીની વાત કરીને ભાઈ સૂકી એ ભાઈ, જોઈ લો. ચૌદસો નેવું ભાવ ધાણી નવીનો, જો ક્વોલિટી. ચૌદસો નેવું ભાવ ધાણી, જો ચૌદ નેવું, જોઈ લો ક્વોલિટી.
શું ભાવ કે ભાઈ?
આ ધાણાનો ભાવ ચૌદસો ને અઢાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, હુક્કા આ એકદમ જોઈ લો, ચૌદસો ને અઢાર ભાવનો. જોવો ક્વોલિટી, ચૌદસો અઢાર રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી, હુક્કો માલ ભાઈ. નવી ધાણી ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, ચૌદસો બત્રીસ ભાવ ધાણીના. લાઇટિંગમાં ડીમ હે ભાઈ, જુઓ, ચૌદસો બત્રીસ ભાવ, જોઈ લો ક્વોલિટી.
હા, તેત્રીસ હાલો ને તેત્રીસ. હા, તો પાંત્રીસ ઓગણચાલીસ તેરસો ને ઓગણચાલીસ મકાનો.
આ ધાણાનો ભાવ તેરસો ને ઓગણચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ફૂલ હવાવાળા હે ભાઈ, જોઈ લો, તેરસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આ ધાણાનો. જોવો ક્વોલિટી, હવાવાળા ભાઈ, તેર ઓગણચાલીસ ભાવ.
ભાઈ, ચૌદસો વીસમાં
ભાઈ નવા ધાણા ચૌદસો ને વીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને એકદમ હુક્કા હે ભાઈ, કલરમાં ડીમ હે ભાઈ. ચૌદસો ને વીસ રૂપિયા ભાવ નવા ધાણાનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો વીસ ભાવ નવા ધાણા, જોઈ લો ક્વોલિટી, ચૌદ વીસ.
બાવીસ ચોવીસ છવ્વીસ ચોવીસ ચૌદ ચોવીસ ભાઈ, ચૌદસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ ચૌદસો ને પાંત્રીસ રૂપિયામાં આવે તો લખી.
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ચૌદસો પાંત્રીસ ભાવનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો પાંત્રીસ ભાવનો આજનો. જો ભાઈ.
બેની ચોરા અગિયારે નવ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું છન્નું ચૌદસો. ભાઈ, ચૌદસો રૂપિયામાં આવે તો આરબી પટેલ.
ભાઈ ચૌદસો રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો, ચૌદસો રૂપિયા ભાવ, હવાવાળા ભાઈ, ચૌદસો રૂપિયા ભાવ થયો માઇનર હવાવાળા, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને હુક્કા ભાઈ એકદમ, જો ચૌદસો ને અઠ્યાસી ભાવ નવા, લાઇટિંગમાં થોડાક ડીમ હે ભાઈ, ચૌદ અઠ્યાસી ભાવ, જોઈ લો ક્વોલિટી, ચૌદસો અઠ્યાસી ભાવ.
ભાઈ, ચૌદસો ને ચાલીસ રૂપિયામાં આવે.
ભાઈ આ ધાણાના ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ ચૌદસો ચાલીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ ચાલીસ ભાવ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં હવે આ પંદરસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ધાણા હે. ક્વોલિટીની વાત કરીને એકદમ હુક્કા હે, થોડા કસ્તરવાળા હે ભાઈ. પંદરસો ને બેતાલીસ ભાવ નવા ધાણા. જોઈ લો ક્વોલિટી, પંદરસો બેતાલીસ ભાવ નવા ધાણા. જુઓ ક્વોલિટી ભાઈ, નવા ધાણા ચૌદસો ને ચોપન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ હુક્કા હે ભાઈ. જોઈ લો, ચૌદસો ને ચોપન રૂપિયા ભાવ નવા ધાણાનો. જુઓ ક્વોલિટી, ચૌદસો ચોપન ભાવ નવા ધાણા ભાઈ, સૂકા, ચૌદ ચોપન.